24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય, દિગ્ગજ ચહેરા એવા લલિતભાઈ વસોયાજી. લલિતભાઈ, સ્વાગત છે આપનું Live24 News પર.
Thank you, આભાર.
લલિતભાઈ, તાજેતરમાં જ તમે વિસાવદરના જે ધારાસભ્ય બન્યા છે, તાજેતરમાં જ ગોપાલભાઈ ઇટાલિયા, તેમની સામે માનહાનિનો 10 કરોડનો દાવો કર્યો છે, કેમ?
Visavadar વિધાનસભાની ચૂંટણીને 2 દિવસ પહેલા ગોપાલભાઈ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે જે નાટકો કર્યા, લોકોની સિમ્પથી જીતવા માટેના જે પ્રયાસો કર્યા અને એ પ્રયાસોમાં મને બદનામ કરવા માટેની જે એને પ્રયત્ન કર્યા છે, એની સામે મેં માનહાનિનો દાવો કર્યો છે.
જી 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 જી
અને આ મુદ્દા ઉપર મારી જે માનહાનિ કરી છે, મારી બદનક્ષી કરી છે, અને એની સામે હું કોર્ટમાં લડીશ.
જી. લલિતભાઈ, એટલે કે gopal italia દ્વારા જે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, એક શું તમારા એ સ્ટિંગ ઓપરેશનની પાછળ તમારા ઇમેજ ઉપર એ પ્રશ્નો ઊભા થતા હતા?
100% gopal italia રાજકીય સ્ટંટબાજીનો માહિર માણસ છે.
જી
જે હોટલની અંદર સ્ટ્રિંગ ઓપરેશનના નામે વિડિયાઓ ફેલાવ્યા, એ સ્ટ્રિંગ ઓપરેશન પહેલા પણ ગોપાલભાઈ આવા નાટકો કરી ચૂક્યા છે.
જી જી
આજે પણ ગોપાલભાઈએ આ અંગે નિવેદન આપ્યું છે કે હું વકીલ છું, વકીલ હોય એટલે શું ગુનો કરવાની એને છૂટ છે. અને ક્યાંક ને ક્યાંક આ પ્રકરણ સાથે મારે કાંઈ લેવા દેવા નથી.
જી
એ હોટલની અંદર ભાજપના જે આખી વિસાવદરમાં એકમાત્ર હોટલ છે, એ હોટલની અંદર 6 રૂમ છે. 2 આમ આદમી પાર્ટીએ બુક કરેલા હતા, 2 કોંગ્રેસે કરેલા હતા અને 2 ભારતીય જનતા પાર્ટીએ કરેલા હતા.
જી
એ અમારી કાર્યાલયની એક્ઝેક્ટ સામે એ હોટલ હતી. હું એ હોટલની અંદર ફ્રેશ થવા માટે ગયો.
હમ
મારા રૂમમાંથી હું બહાર નીકળું છું, આપની પાસે પણ એ સીસીટીવી અને જે સ્ટ્રિંગ ઓપરેશન કર્યું એના વિડીયો હશે જ, આપ પણ એમાં ચેક કરી શકો છો.
જી
હું મારા રૂમમાંથી બહાર નીકળું છું, આમ આદમી પાર્ટીના visavadar તાલુકાના પ્રમુખ અને આ ભાઈ મહામંત્રી, હું એમને બેયને પહેલી વખત મળું છું.
હમ
મને બે એનો પરિચય આપે છે, હું હાથ મિલાવું છું. અને સ્વાભાવિક છે, કોઈ પણ સામાજિક માણસ કે રાજકીય માણસ એકબીજાને મળતા હોય તો સાથે મળીને વાતચીત કરતા હોય, અને એ વાતચીત ફક્ત 2 કે 2.5 મિનિટની વાતચીત છે, આ સીસીટીવી કેમેરામાં દેખાય છે.
હમ હમ
ત્યાર પછી હું રૂમમાં જઈ અને એક જ મિનિટની અંદર બહાર નીકળું છું.
જી જી
તો હું આ માણસને પૈસા આપ્યા હોય કે મેં એની હારે ચર્ચા કરી હોય તો કાંઈ મેં એને ફોડવાનો પ્રયત્ન, કોઈ આવે ને હું એને એમ કહી દઉં કે હાલે તું 2 લાખ રૂપિયાનું મન કોંગ્રેસ પાર્ટીનું કામ કરો, એ તો શક્ય જ નથી ને.
હમ
તો 2 મિનિટની અંદર શું વાત થઈ હોય?
જી જી
એટલે કાંઈક નરું નાટક કરી લોકોની સિમ્પતિ જીતવા માટેનો ગોપાલ ઇટાલિયાનો હીન કક્ષાનો પ્રયત્ન હતો.
જી.
અને gopal italia પોતે વકીલ હોય તો ભલે હોય, પરંતુ એને જે મારા નામ લીધા છે એ એવિડન્સ છે. અને મેં કોઈ એના માણસને પૈસા આપ્યા હોય એવા કોઈ એવિડન્સ હોય, અથવા તો જે હરપાલસિંહ કોઈ વીરમા કે એવું નામનો એનો મહામંત્રી હતો, એ મહામંત્રીના ફોનમાંથી મને કોઈ ફોન આવેલ હોય કે મારા ફોનમાંથી કોઈને મેં ફોન કર્યો હોય, એવું gopal italiya સાબિત કરી દે.
હમ.
અને બીજું હું એને પૈસા આપું છું એવી કોઈ વસ્તુ દેખાતી નથી. ફક્ત ને ફક્ત રાજકીય નાટકબાજીમાં કોકની કારકિર્દી બગાડવાનો જે હીન કક્ષાનો પ્રયત્ન છે, અને એનાથી વ્યથિત થઈ અને મારે gopal italiya સામે ના છૂટકે બદનક્ષીનો દાવો કરવો પડ્યો છે.
જી લલિતભાઈ, બીજો પ્રશ્ન એ છે કે આ મુદ્દે જ્યારે અમે આમ આદમી પાર્ટી સાથે વાત કરી તો તેમના દ્વારા એવું જણાવવામાં આવ્યું કે કોંગ્રેસ માત્ર સ્ટન્ટ કરી રહી છે, મીડિયામાં જે છે તે હાઇલાઇટ રહેવા માટે કોંગ્રેસ દ્વારા સ્ટન્ટ કરવામાં આવ્યો છે.
હું આપને પૂછું, તમને બેમાંથી કેની વાત સ્ટન્ટ લાગે છે?
જી.
તમે મને જવાબ આપી શકશો? gopal italia જે દારૂનો કેસ, દારૂની રેડ પડી, આપને કહું, એ વિડીયો પણ તમારી પાસે આવ્યા હશે.
Lalitbhai, અમે તો નિષ્પક્ષ. જી. જી.
gopal italia એના માણસો વાડીએ જાય છે, વાડીનો માલિક હાજર નથી, સ્ટ્રિંગ ઓપરેશન કરીને વાડીએ જાય છે, સીધે સીધા જ્યાં દારૂ જે કપડા નીચે સંતાડેલો હતો એ દારૂ ઉપરથી કપડું હટાવે છે, જો આર્યો દારૂ, તો એ દારૂ ઈ જ મૂકી આવે અને ઈ જ પાછા સ્ટ્રિંગ ઓપરેશનના નામે કરે.
હમ.
એને કેમ ખબર પડી ગઈ? વાડીએ તો બે ગોડાઉન હતા, એક રૂમ હતો, એક ઢાળિયું હતું, એક ઢાળિયામાં દારૂ પડ્યો હતો, એને કેમ ખબર હતી કે ત્યાં દારૂ મૂક્યો છે?
હમ. હમ.
દારૂ પોતે જ મૂકીને આ સ્ટંટબાજી કરનારા માણસોનો વ્યવસ્થિત ખેલ છે. અમને તો એમ હતું કે ભારતીય જનતા પાર્ટી જ આટલું ખોટું બોલી શકતી હશે, પણ આ તો એની બી ટીમ એનાથી પણ આગળ નીકળી, બાપ કરતા દીકરા હવાયા નીકળ્યા.
જી જી લલિતભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.